કરોડો મહિલાઓના પ્રેરણા સ્ત્રોત માતા રમાબાઈનો જન્મ 7 ફેબ્રુઆરી 1898ના રોજ એક અત્યંત ગરીબ પરિવારમાં થયો હતો. નાનપણમાં જ એમણે માતા પિતાની છત્રછાયા ગુમાવી હતી અને 9 વર્ષની નાની ઉંમરે એમના લગ્ન ભીમરાવ આંબેડકર સાથે થયા હતા. લગ્ન પછી કાળી મજૂરી કરીને, પેટે પાટા બાંધીને રમાબાઈએ પરિવારના ગુજરાન સાથે બાબા સાહેબને અભ્યાસમાં પણ આર્થિક મદદ કરી હતી. ગરીબ પરિસ્થિતિને કારણે ફૂલ જેવા ચાર બાળકો પણ એમણે ગુમાવી દીધા હતા. કહેવાય છે ને કે એક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે. બાબા સાહેબ પણ હંમેશા કહેતા કે મને મામૂલી ભીમાથી ડૉક્ટર આંબેડકર બનાવવાનો શ્રેય રમાબાઈને જાય છે. બાબા સાહેબ પ્રેમથી એમને રમુ કહીને બોલાવતા અને રમાબાઈ સાહેબ કહીને બોલાવતા હતા. રમાબાઈના ત્યાગ અને બલિદાનથી જ આપણને બંધારણના ઘડવૈયા મહામાનવ ડૉક્ટર આંબેડકર મળી શક્યા. આવા ત્યાગમૂર્તિ માતોશ્રીને કોટી કોટી વંદન.